ઘર ઉપર વાયર છે, નાના નાના છોકરાઓ છે અને ભડાકા થાય છે, તાર અડે ને તો એ થાય.
વરસાદ આવે તો શોર્ટ આવે ઘરમાં.
કરંટ બરંટ આવે તો એનું જવાબદાર કોણ રહે? અત્યારે અત્યારે એમને
आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા તાલુકાના શિયાવાડા ગામમાં જીબીના વાયરોને લઈને ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. જીબી દ્વારા લગાવવામાં આવતા વાયરો ગ્રામજનોના ઘર નજીકથી પસાર થતા તેઓ ભયના ઓથા હેઠળ જીવવા મજબૂર બન્યા છે. શિયાવાડા ગામના સરપંચ જીગુબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જીબીના વાયરોને લઈને કોઠ જીબીમાં છેલ્લા ત્રણ વર્ષથી અરજીઓ આપી આપીને થાકી ગયા છે, પરંતુ આજ દિવસ સુધી અમારી જીબીના વાયરોને લઈને થતી સમસ્યાઓનો કોઈ ઉકેલ આવ્યો નથી. ટૂંક સમયમાં જ ચોમાસું શરૂ થનાર છે, તે દરમિયાન આવતા વાવાઝોડા, ભારે વરસાદમાં વીજ વાયરોને લઈને કોઈ મોટી દુર્ઘટના થશે તો તેનું જવાબદાર કોણ? ત્યારે ગ્રામજનો દ્વારા મીડિયાનો સહારો લઈ અને કોઠ જીબીમાં લાગતા વળગતા અધિકારીઓને અમારા ગામમાં આવીને વીજ વાયરોથી થતી સમસ્યાનો વહેલામાં વહેલી તકે નિકાલ લાવે તેવી માંગ ઉઠવા પામી છે.
નમસ્કાર મિત્રો, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. આજે આપણા ધોળકા તાલુકાના શિયાવાડા ગામ છે. અહીંયા જીબીના વાયર ઘરના થાંભલાથી ટચિંગ કરતા જતા હોય એટલે કે ઘરના રહેવાસી છે એ બધાને બહુ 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 તકલીફ છે. આ ગામના જે સરપંચ છે એમનું કહેવું એ છે કે અમે तीન વર્ષથી કોર્ટ જીબીમાં અરજી આપીને આપીને થાક્યા છે, એમાં અત્યાર સુધી કઈ બી એમનું નિકારણ થયું નહીં. હવે આપણે શિયાવાડા ગામે પહોંચ્યા છે, સરપંચ જોડે આપણે વાતચીત કરીએ કે શું એમની પ્રોબ્લેમ છે, કેમ એમનું કઈ નિવારણ થતું નથી.
મારું નામ જીકુબેન, સરપંચ શિયાવાડા. અમારા ગામમાં વારને બહુ તકલીફ છે. પર આમ ભગાભાઈ એમના ઘરે બધેથી તકલીફ છે, સાંભળતા નથી કોઈ. અરજી બહુ આપી છે કોઈ ત્રણ વર્ષથી.
કેટલા ટાઈમથી તકલીફ છે? तीन વર્ષ.
હા.
અરજી આપેલી બધી જગ્યાએ?
હા, અરજી આલેલી.
અમારા આ સરપંચ છે, એમના ઘરના બી આપણે સાથે છે, એમની જોડે બી વાત કરીએ.
હા, મારું નામ રૂપાભાઈ અને મારા ઘરના અહીં સરપંચ જોડે ઊભા છે અને લગભગ પચીસથી વર્ષથી આ પરામાં આ વાયર ઉપર છે, બરાબર. અને જોડે વચ્ચે ચોથા વર્ષે આ પતરા ઘર છે વાલ્મિકના, એ ઉપર ચડ્યા, એ પણ શોર્ટ થોડાક થઈ ગયા, વળી બચી ગયા. પણ છતાંય આપણે ત્રણ વર્ષથી ના ત્રણ અરજી આપી, પણ વર્ષે વર્ષે એક સાહેબ એમ કે હું બદલી નાખાવું છું, બરાબર, ગેંગ આવે એટલે પછી એ સાહેબ બદલી થઈ જાય. એમાં મારે ત્રણ વર્ષ થઈ ગયા આમાં ને આમાં, બરાબર. એટલે એ માટે નમ્ર વિનંતી કરીને હું કહું છું કે આ જાનહાનિ થાય તો જવાબદારી તમારી થશે અને એટલા માટે કહું છું કે તમે આ તાત્કાલિક વાયર ફેરવી નાખો.
અત્યારે કયા સાહેબ છે?
સાહેબ.
ખબર નહીં.
અત્યારે અરજી આપી તમને હાલમાં?
હા, બે ચાર દિવસ જ ત્યાં આપી અરજી આપણે.
બરાબર, શું જવાબ આપ્યો તમને?
એ તો જવાબમાં તો એવું લખીને કે આવીને જોઈ જઈશું, કર્યું નહીં સર, એવું કીધું હતું ને.
આ ગામની બહુ મોટી પ્રોબ્લેમ છે. આ ગામમાં એટલી પ્રોબ્લેમ છે કે મને એવું લાગે છે કે કોર્ટ જીવી છે ને એક રાહ જોઈને બેઠી છે કે કોઈ મોટી ઘટના થાય એવી રાહ જોઈને બેઠી છે. તમને અમે વાયર બી બતાવીએ, અમારા કેમેરામેન ભાઈ से કહીએ કે ક્યાં કેવી તકલીફ છે, તમને બતાવશે કે આ વાયર ક્યાં કેવી રીતે જાવે છે. અગર અહીંયા કઈ ભડાકો થાય વરસાદમાં તો શું થશે, એટલે એ રાહ જોઈને બેઠા છે કે મોટી ઘટના થાય પછી. શિયાવાડા ગામના જે ઘરથી વાયર ટચિંગ છે એ ભાઈ ગૌતમભાઈ છે, એમને બહુ તકલીફ છે બિચારામને, એ અમારે સાથે છે. ગૌતમભાઈ જોડે વાત કરીએ કે ગૌતમભાઈ, શું તમને પ્રોબ્લેમ, કેટલા ટાઈમથી પ્રોબ્લેમ છે, કેમ એનું કઈ નિકારણ આપતું નથી?
આ ઘર અમારું છે અને પહેલા જૂના ઘર બનાવ્યા હતા ત્યાં પણ અરજી આપી હતી, પણ આનું કોઈ નિવારણ નિરાકરણ ના આવ્યું. બે ત્રણ દિવસ પહેલા જ એ જે આ વાયર રહ્યો એ ત્યાં સાડલી અડ્યો હતો અને આ ભડાકો થયો હતો. તાત્કાલિક સરપંચને ફોન કરીને લાઈન બંધ કરાવી, નકર આના અર્થિંગ બર્થિંગ થાય તો ઘરના ઘરનાનો કરંટ બરંટ આવે તો એનું જવાબદાર કોણ રહે? અત્યારે અત્યારે એમને એ ભાઈ અત્યારે આવ્યા અને આવું કરીને જતા રહ્યા. હવે આમાંથી ગમે ત્યારે છૂટે ને ત્યારે અહીંયા મકાનને અડે તો એનું જવાબદાર કોણ? શોર્ટ થાય આ બધા. અત્યારે અત્યારે પ્રસંગ છે અમારા ઘરે, સિમંત છે, તો સિમંતમાં અડ્યું હોય તો એનો જવાબદાર કોણ રહે? સરકાર રહે?
આ ગામમાં એક જણાને પ્રોબ્લેમ નથી, આખા ગામમાં લગભગ ચાર પાંચ ચાર થી પાંચ ઘરમાં પ્રોબ્લેમ છે. ઓર બી અમારે સાથે છે, એમને જોડે વાત કરીએ શું એમને પ્રોબ્લેમ શું છે. તમારું નામ શું છે?
મારું નામ ગંગાબેન.
શું પ્રોબ્લેમ શું તમને?
આ ઘર ઉપર વાયર છે, નાના નાના છોકરાઓ છે અને ભડાકા થાય છે, તાર અડે ને તો એ થાય. અને રાતે અમારે ક્યાં નાહવું લઈ લઈને નાની પર જા.
વરસાદ થાય ત્યારે ક્યાં જાઓ તમે?
હા, તો બહાર જતા ઘડીક નીકળી જવું પડે. ઉપર હતા પતરાવાળા ઘર છે, નાના નાના છોકરા લઈને ક્યાં નાહવું? તો તો અને આ વાયર બદલી નાખો તો સારી વાત છે.
બહુ ગંભીર હાલત છે. હું તો સરકારને, જીબી કોર્ટને એક જ સુનવાઈ કરું છું કે ભાઈ આ તમે અહીં જુઓ તો તમને ખબર પડે. કેમ કે કે અમે આયા છે, અમે જોયું છે. ઓર બી છે, જો કિન કિનને તકલીફ છે એમને જોડે બી વાત કરીએ.
નીતાબેન મારું નામ છે. કેટલા દિવસથી કે કોઈ મગજમાં નહીં લેતો અને મારા નાના છોકરા તકલીફ પડે છે. વરસાદ આવતા શોર્ટ આવે ઘરમાં.
આ ગામની એવી હાલત છે, મારા પાછળ તમે જો પતરાનું ઘર છે, પતરા ઉપર તાર જાય, વાયર જાય છે, એટલે આ વાયર તૂટે ને એટલે તાર તેના ઉપર પડે, કોઈ બી ઘટના બની શકે. અમારા કેમેરામેન ભાઈ બતાવશે કે આ કેવી રીતે મતલબ વાયર તૂટી શકે, કેવો પતરાવાળું ઘર છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।